મૃત્યુ પછી ક્યાં જાય છે આત્મા? ગરુડ પુરાણમાં છુપાયેલું છે આખું રહસ્ય. શું તમે ક્યારે વિચાર્યું છે કે મૃત્યુ પછી આપણી આત્મા ક્યાં જાય છે? શું સ્વર્ગલોક અને નર્કલોક ખરેખર અસ્તિત્વ ધરાવે છે? અને જો હા, તો ત્યાં કોણ જાય છે? આજે આપણે એક એવા રહસ્યને ખોલવા જઈ રહ્યા છીએ જે હજારો વર્ષોથી આપણા પૌરાણિક ગ્રંથોમાં છુપાયેલું છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ગરુડ પુરાણની. આપણા શાસ્ત્રો કહે છે કે સ્વર્ગ અને નર્કની પ્રાપ્તિ આપણા કર્મો પર નિર્ભર કરે છે. જે લોકો સારા અને પુણ્યના કાર્યો કરે છે તેમને સ્વર્ગ મળે છે, જ્યારે જે લોકો પાપ કર્મો કરે છે તેમને નરકમાં જવું પડે છે. પુરાણો અનુસાર મૃત્યુના દેવતા યમરાજ આત્માને તેના કર્મો અનુસાર દંડ કે પુરસ્કાર આપે છે. પણ કેવી રીતે? કઈ આત્માને સ્વર્ગ મળે છે અને કોને નરકમાં જવું પડે છે? ચાલો ગરુડ પુરાણના માધ્યમથી આ રહસ્યને સમજીએ. ગરુડ પુરાણના 14મા અધ્યાયમાં એક રોચક ઉલ્લેખ છે. જ્યારે કોઈ આત્મા મૃત્યુ પછી યમલોક પહોંચે છે ત્યારે તેની સામે એક વિશાળ નગર આવે છે. લગભગ 12,800 કિલોમીટર ફેલાયેલું, ચોરસ દિવાલોથી ઘેરાયેલું એક અદ્ભુત નગર, જેને ધર્મરાજપુરી કહેવામાં આવ્યું છે. આ નગરની ચારેય દિશામાં ચાર મુખ્ય દરવાજા છે, જ્યાં સ્વયં યમરાજ નિવાસ કરે છે. હવે ધ્યાનથી સાંભળજો, જે વ્યક્તિ પોતાના જીવનમાં દયા, દાન, ભક્તિ, સચ્ચાઈ અને માતા પિતાની સેવા જેવા પુણ્ય કર્મો કરે છે, તેવી પુણ્ય આત્માઓને ધર્મરાજપુરીમાં પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ દિશાના દરવાજાઓથી પ્રવેશ મળે છે. આવી આત્માઓને ધર્મરાજપુરીમાં સુખ સુવિધાઓ અને સન્માન સાથે નિવાસ કરે છે. તેમને કોઈ કષ્ટ નથી થતું. પરંતુ તેનાથી વિપરીત જે વ્યક્તિ બ્રાહ્મણ હત્યા, બાળ હત્યા, વિશ્વાસઘાત, માતા પિતાને કષ્ટ આપવું, પિતૃઓને તર્પણ ન આપવું, ગોવધ એટલે કે વૃષભવધ અને મદ્યપાન જેવા પાપ કાર્યો કરે છે, તેમને ધર્મરાજપુરીમાં પ્રવેશ માટે દક્ષિણ દિશાના ભયંકર દરવાજાથી પસાર થવું પડે છે. આ માર્ગ અત્યંત કષ્ટદાયક અને ડરામણો હોય છે. અહીં પાપી આત્માઓને યમરાજનું વિકરાળ રૂપ જોવા મળે છે. તેમને જોતા જ પાપી આત્મા કંપી ઉઠે છે અને દયાની ભીખ માંગવા લાગે છે. તો મિત્રો, આ હતું ગરુડ પુરાણમાં છુપાયેલું આત્માનું રહસ્યનું એક નાનકડું પાસું. આપણા કર્મો જ આપણા ભવિષ્યનું નિર્માણ કરે છે. યાદ રાખો, જીવનમાં હંમેશા સારા કર્મો કરો, કારણ કે મૃત્યુ પછી આપણો હિસાબ આપણા કર્મોથી જ થશે. તમને આ માહિતી કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટ્સમાં જણાવો અને આવા જ વધુ રોચક રહસ્યો જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો.